નમસ્કાર મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ Mini pavagadh, જે પાલનપુરથી પચાસ કિલોમીટર દૂર આવેલું છે, satlasana વિસ્તારમાં, જે ઉમરેચા ગામના નજીક આવેલું છે. આપણે જોઈ રહ્યા છો સામે જે ઊંચા હિલ સ્ટેશન ઉપર આવેલું છે. ખૂબ જ મજાનું પ્લેસ છે. અત્યારે ત્યાં ગાડી જવાય તેવો રસ્તો બની ગયો છે. પહેલાં એવું હતું કે ત્યાં સીડીથી ચડવાનું હતું. અત્યારે તમે બાઇક કે કાર ત્યાં લઈ જઈ શકો છો. રસ્તાનું નિર્માણ અત્યારે ચાલી રહ્યું છે. તમે જોઈ શકો છો કે રસ્તો બહુ સારી રીતે બની રહ્યો છે. તો આપણે ત્યાં પહોંચી ગયા છીએ અત્યારે. તમે જોઈ શકો છો કે નિર્માણ અત્યારે ચાલી જ રહ્યું છે. તમે સામે જોઈ શકો છો મંદિર છે અને આપણે આ બાજુ જોઈ રહ્યા છે દેવોના દેવ મહાદેવ છે. સૌ પ્રથમ આપણે ત્યાં મેન મંદિર ઉપર પહોંચી ગયા છો અને તમે આજુબાજુના હું તમને નજારો બતાવી દઉં કે અત્યારના સમયે અમે ડિસેમ્બરમાં ગયેલા, ઠંડીનું વાતાવરણ હતું, જેથી દૂર દૂર સુધી ધુમ્મસ હતું. તમે નંદી મહારાજને જોઈ શકો છો, સાથે સાથે મહાદેવના દર્શન પણ તમે કરી શકો છો. નિર્માણ ત્યાં ચાલુ હતું. તમે જોઈ શકો છો કે વસ્તી ત્યાં ફરે છે. સાથે સાથે તમે સામે જોઈ શકો છો કે પાર્કિંગ એરિયા બહુ સારો છે અને બાળકોને રમવા માટે પણ સારી એવી જગ્યા બનાવેલી છે. ચાલો તો આપણે દર્શન માતાજીના કરી લઈએ, પછી આપણે બીજી જગ્યાએ મુલાકાત કરીએ. જોઈ શકો છો તમે સામે જ mahakali માતાના દર્શન તમે કરી શકો છો. બહુ જ શાંતિવાળી જગ્યા છે. બધા જ લોકો શાંતિથી દર્શન કરી લો માતાજીના. અમે પણ પરિવાર સાથે ગયેલા હતા બધા જ લોકો. તમે જોઈ શકો છો કે માતાજીના ઘણા બધા સ્વરૂપ ઉપર ચિત્ર દોરેલા છે. અર્બુદા માતા છે, મેલડી માતા છે, ચામુંડા માં છે, આશાપુરા માતા છે, દશામાં છે, ખોડિયારમાં છે, મા અંબેમાં છે, બહુચરમાની પ્રતિમા બધા જ છે. સાથે સાથે આપણે રાધા કૃષ્ણના ફોટા પણ જોઈ શકો છો. જેને પણ દાન દક્ષિણા ઓનલાઈન કરવી હોય તેના માટે પણ ત્યાં સુવિધા ઉપલબ્ધ હતી. સાથે સાથે તમે બાજુમાં જોઈ શકો છો કે ફોટો પ્લેસ માટે પણ એકદમ સારી જગ્યા છે. માતાજીના અહીંયા ધજાઓ તમે જોઈ શકો છો. નીચે જોઈ શકો છો કે ધુમ્મસવાળું વાતાવરણ થોડું હતું, ઠંડીનો વાતાવરણ હતો, ઠંડીનો માહોલ ચાલી રહ્યો છે. ડિસેમ્બર મંથ છે એટલા માટે જોઈ શકો છો કે આજુબાજુ દૂર દૂર સુધી તમારી નજર પહોંચે ત્યાં સુધી બહુ જ લીલોતરી અહીંયા જોવા મળે છે. વિસ્તાર વાઇઝ જોઈએ તો બહુ સરસ શાંતિફૂલ પીસફુલ જગ્યા છે. સામે તમે જોઈ શકો છો કે હિંમતપુરા ગામ છે. એની સામે તમે જોઈ શકો છો કે નાની ભાળુ ગામે આવેલું મહાદેવનું મંદિર. અહીંયા જે તમને ધોળા કલરનું સામે દેખાઈ રહ્યું છે મંદિર, તે મહાદેવનું મંદિર છે. સાથે સાથે તમે જે સામે બીજું મંદિર જોઈ રહ્યા છો નાનું, તે પણ mahakali માતાનું મંદિર આવેલું છે. તમે જોઈ શકો છો કે અહીંયા આપણે બગીચાની મુલાકાત માટે આવેલા હતા. અહીંયા જોયું તો લપસણીમાં બાળકો લપસણી ખાઈ રહ્યા હતા. સામે ચકડી છે નાની, આ બાજુ હિંચકા મૂકેલા છે, બાળકો હિંચકા ખાઈ રહ્યા છે. તેની સામે તમે જોઈ શકો છો કે એક ફોટોશૂટ પોઈન્ટ પણ છે, જે સનસેટ પોઈન્ટ જે શોખીન હોય તે ફોટો બ્લોગિંગ સારી રીતે કરી શકે છે. અમે પણ અહીંયા વીડિયો ઉતારીને ખૂબ જ આનંદ થયો. તમે પણ આવો, વીડિયો શૂટ કરાવો, ફોટો શૂટ કરાવો. બહુ સરસ જગ્યા છે, તમને પણ મજા આવશે. અમે ખૂબ જ આનંદિત થયા બાળકો લઈને. ફરવાલાયક બહુ સરસ જગ્યા છે, બધા આવી શકો છો, મજા આવશે તમને. મહાદેવ નંદીના તમે દર્શન કરી શકો છો. મહાદેવની મૂર્તિનું નિર્માણ થઈ રહ્યું હતું. તમે જ્યારે ત્યારે બે હજાર છવ્વીસમાં આવો તો લગભગ લગભગ તૈયાર થઈ ગયું છે. અમે પછી સાંજે રવાના થયા હતા. આ પ્રકારની જ્યાં ત્યાં હું ફરવા જઈશ તો વીડિયો યુટ્યુબ ઉપર મૂકતો રહીશ. તમને જો આવા વીડિયો પસંદ હોય તો અમારી ચેનલને સપોર્ટ કરજો.